નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો કયા કારણોસર સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને આ એક અઠવાડિયામાં સોનું જે છે એ મિત્રો 1300 રૂપિયા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર આગળ કરવાના છીએ. તો જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પના ટેરિફિક યુદ્ધ ઉપરાંત ભૂરાજકીય તણાવે પણ સોનાની ચમક વધારી દીધી છે. તો આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું હવે સસ્તું થશે કે નહીં? ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો આજે આપણે 22 કેરેટ સોનાની ખરીદી દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો આજે મિત્રો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 8426 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 84,260માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,42,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું ઉછાળા સાથે વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9192 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 91,920માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,19,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 100 રૂપિયા સુધીનો ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 103 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1039માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,390માં અને આજે 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 1,03,900 જોવા મળી રહી છે.
તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ યુએસ ડોલરમાં વાત કરીએ તો 3106.50, એટલે કે લગભગ સોનું જે છે એ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ પહોંચી ગયું છે અને અત્યાર સુધીનો ઉચ્ચતમ સ્તર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો છેલ્લા વીકની અંદર સાથે મળીને વાત કરીએ તો આ વર્ષે સોનાની કિંમતોમાં અત્યાર સુધીમાં 18%થી પણ વધુનો વધારો જોવા મળ્યો છે અને આ મહિનાની શરૂઆતમાં જ તે સોનાનો ભાવ જે છે એ 3000 ડોલરની સપાટી પાર કરી ગયો હતો. તો નિષ્ણાંતો માની રહ્યા છે કે આ વધતી જતી આર્થિક અનિશ્ચિતતા, તણાવ અને ફુગાવાનો સ્પષ્ટ સંકેત છે કે સોનામાં મોટી તેજી જોઈને ઘણી મોટી બેંકોએ તેમના અંદાજમાં વધારો કરી દીધો છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી સતત કરવામાં આવી રહી છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે જેની માંગમાં વધારો થઈ રહ્યો છે અને શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે. તો સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જો મિત્રો, ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં સોના અને ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે અને છેલ્લા એક અઠવાડિયામાં 24 કેરેટ સોનું જે છે એ 1370 રૂપિયા જેટલું મોંઘું થયું છે. જ્યારે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1300 રૂપિયા સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આ સોનું જે છે એ જે સતત વધતું જોવા મળી રહ્યું છે, તો હવે આ સોનાની ખરીદી ક્યારે કરવી, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા અઠવાડિયામાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ જોઈને રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં સોના ચાંદીના ભાવ જે છે એ સતત વધતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો હજારો રૂપિયા મોંઘું થઈ ગયું છે સોના તેમજ ચાંદી. જી હા મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ વધી રહ્યા છે અને સોનાનો ભાવ જે છે એ ગયા અઠવાડિયાની અંદર 3 ડોલરને 85 પોઈન્ટ પ્રતિ એસ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે પહોંચી ગયા છે અને નાણાકીય વર્ષ 2025માં સોનાનો ભાવ જે છે એ 68,420 રૂપિયાથી શરૂઆત થઈ હતી. ત્યારબાદ વાત કરીએ તો 23,730 રૂપિયા અથવા તો 35% વધીને સોનું જે છે એ મિત્રો, 92,150 રૂપિયાની સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે.
તો આનું મુખ્ય કારણ શું છે? તો વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ અને મિત્રો, ભૂરાજકીય તણાવ અને રોકાણકારો તરફ મજબૂત માંગ વધી રહી છે. જો વૈશ્વિક અનિશ્ચિતતાઓ ચાલુ રહેશે તો સોનાના ભાવ જે છે એ આગામી દિવસોની અંદર 1 લાખ રૂપિયાની સપાટીએ પણ પહોંચી શકે છે. તો આજના અનુમાન લગાવી રહેવામાં આવી રહ્યું છે. અને જો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો મિત્રો, જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો વાત કરીએ તો આર્થિક અનિશ્ચિતતાઓમાં અત્યારે ઘટાડો કરવામાં આવે તો આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, ફેડની વ્યાજદર નીતિએ ડોલરની મજબૂતાઈ વલણને અસર કરી છે, જેના કારણે ડોલર જે છે એ અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આજે જે છે આ સપ્તાહમાં સોનું 1 લાખની સપાટીએ પહોંચશે. તો જો આવી જ રીતે સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ આ સપ્તાહની અંદર હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સવાલ કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થશે કે નહીં? તો મિત્રો, ટ્રેડિંગ સપ્તાહની વાત કરીએ તો સોનું જે છે એ હવે 60,000ની આજુબાજુ થવાનું નથી. તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, તમારે મોટી ખોટ ખાવી પડશે અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, દિવસે ને દિવસે રેકોર્ડ બનાવી રહ્યા છે સોનાના ભાવ અને ઘણા બધા મિત્રો તો કહી રહ્યા છે જાણકારો દ્વારા કે આવનારા દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે જો સોનાની ખરીદી કરવી પડતી હોય છે તો ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરવી પડી છે અને સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના મહત્વના નિર્ણયોની માહિતી તાત્કાલિક મળી રહેશે અને આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો સોનાના ભાવમાં રોકાણ ક્યારે કરવું અને સોનાની કિંમતોમાં ક્યારે પ્રોફિટ થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.